જસદણની એફસીસી ક્લબ દ્વારા યોગ દિવસની ભવ્ય ઉજવણી. રાજકોટ, 24 જૂન 2025. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂન 2025ના રોજ રાજકોટ જિલ્લાના જસદણ ખાતે આવેલી એફસીસી ક્લબ દ્વારા યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ જસદણના પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ક્લબના અનેક સભ્યો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ પરંપરાગત રીતે શ્રી વિશ્વકર્મા પ્રભુજીની આરતી સાથે કરવામાં આવ્યો હતો, જેણે વાતાવરણમાં આધ્યાત્મિક અને શાંતિમય માહોલ સર્જ્યો હતો. આરતી બાદ ક્લબના સભ્યોએ સાથે મળીને વિવિધ યોગાસનો કર્યા હતા. પ્રમુખ શ્રી અશોકભાઈ અંબાસણાના માર્ગદર્શન હેઠળ સભ્યોએ યોગના મહત્વ અને તેના શારીરિક તેમજ માનસિક ફાયદાઓ વિશે જ્ઞાન મેળવ્યું હતું. FCC ClubJasdan દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને યોગ પ્રત્યે જાગૃત કરવાનો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ સભ્યોએ યોગાભ્યાસ કરીને શારીરિક અને માનસિક શાંતિનો અનુભવ કર્યો હતો. ક્લબના પ્રમુખ શ્રી અશોકભાઈ અંબાસણાએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજવામાં આવશે, જેથી વધુને વધુ લોકો સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બને. આ કાર્યક્રમ જસદણના સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે એફસીસી ક્લબના યોગદાનને વધુ મજબૂત બનાવે છે.